જય શ્રી કૃષ્ણ મિત્રો, Chandni Recipeમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું સીંગ મસાલા પાપડ.
આ masala papad બપોરે દાળ ભાત જોડે ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે અને ઘરમાં રહેલા તમને ભાવતા કોઈપણ શાકભાજીનો તમે ઉપયોગ કરીને બનાવી શકો છો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ સીંગ મસાલા પાપડ. સીંગ મસાલા પાપડ બનાવવા માટેની સૌથી પહેલાં આપણે એની સામગ્રી જોશું. તો મેં અહીં એક નંગ મીડિયમ સાઇઝનું ગાજર લીધું છે, એક નંગ કાકડી લીધી છે, એક લીંબુ લીધું છે, એક નંગ ડુંગળી લીધી છે, એક નંગ ટમેટું લીધું છે, 5 નંગ લીલા મરચાં લીધા છે, થોડી કોથમીર લીધી છે અને 2 ચમચી સિંગ લીધી છે અને 3 નંગ શેકેલા અડદના પાપડ લીધા છે. સૌથી પહેલાં આપણે એક બાઉલ લઈશું અને હવે આપણે આ બાઉલમાં સૌપ્રથમ ઝીણી સમારેલી ડુંગળીને ઉમેરી દઈશું, ત્યારબાદ ટમેટાં ઉમેરી દઈશું, ત્યારબાદ કાકડીને ઉમેરી દઈશું, ત્યારબાદ ગાજરને ઉમેરી દઈશું, ત્યારબાદ લીલા મરચાંને ઉમેરી દઈશું. અહીં મેં લીલા તીખા મરચાં લીધા છે, એટલે આપણે લાલ મરચાં પાવડરનો ઉપયોગ નથી કરવાનો. હવે આપણે થોડી કોથમીરને ઉમેરી દઈશું, ત્યારબાદ 2 ચમચી ખારી સિંગને ઉમેરી દઈશું. અહીં તમે તીખી સિંગનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આપણે સિંગ પાપડને ચટપટો સ્વાદ બનાવવા માટે થોડા મસાલા કરીશું. તો મસાલામાં પહેલાં 1 ચમચી સંચળ પાવડર ઉમેરીશું, ત્યારબાદ 1 ચમચી જલજીરા પાવડર ઉમેરીશું. જલજીરાનો સ્વાદ ખૂબ જ સરસ લાગે છે. જો જલજીરા પાવડર ન હોય તો તમે ચાટ મસાલો પણ ઉમેરી શકો છો. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું, ત્યારબાદ અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું. હવે આપણે શેકેલા અડદના પાપડ લઈશું અને આ પાપડને હાથેથી આવી રીતે નાના નાના ટુકડા કરી લઈશું. પાપડને હંમેશા છેલ્લે જ ઉમેરવા. જ્યારે તમારે જમવા બેસવું હોય ત્યારે જ તમારે છેલ્લે પાપડ ઉમેરવા. જો પહેલાં ઉમેરી દેશો તો પાપડ સોફ્ટ થઈ જશે, એટલે જ પાપડને તમારે છેલ્લે ઉમેરવા. હવે આપણે પાપડને બધા મસાલા સાથે સારી રીતે મિક્સ કરી દઈશું. તમારા બાળકો જો વેજીટેબલ ન ખાતા હોય તો તમે આવી રીતે બનાવીને આપી શકો છો. તો મેં અહીં બધું સારી રીતે મિક્સ કરી લીધું છે. આ સીંગ મસાલા પાપડ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ખૂબ જ ઓછા સમયમાં બની જાય છે અને શાકભાજીથી ભરપૂર છે અને આપણા શરીર માટે પણ ખૂબ જ હેલ્ધી છે. હવે આપણે સિંગ પાપડને એક ડીશમાં સર્વ કરીશું.
જો તમને મારી આજની રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક જરૂર આપજો, સાથે કોમેન્ટ કરીને અમારો ઉત્સાહ વધારશો તો અમને ખૂબ જ ગમશે. અને વિડીયોને શેર કરીને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો મારો વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.